બધા આનંદમાં છે. આખી અયોધ્યામાં દીવાઓ પ્રગટાવ્યા છે. પણ સ્વર્ગમાં દેવતાઓ માતમ મનાવે છે. દેવતાઓને એમ થયું કે આપણે ભગવાન રામને અવતાર કાર્ય કરવા માટે આ તો રાજા બને છે, રામ વનમાં જવા જોઈએ. અને દોડીને સીધા સરસ્વતી પાસે ગયા છે. દેવીને કહ્યું, માતાજી તમે કાંઈક કરો, કાંઈક કરો. શું કરું? આ રામનો રાજ્યાભિષેક થવાનો છે ને એને બદલે રામ વનમાં જતા રહે એવું કંઈક કરો. એ વખતે સરસ્વતીએ દેવતાઓને ફટકારીને કીધું છે કે ઊંચ નિવાસ નીચ કરતૂતી, તમારું રહેવાનું સ્વર્ગમાં, એ દેવતાઓ આટલા બધા ઊંચાઈ ઉપર તમે રહ્યો છો અને વિચારો આટલા બધા નીચા કરો છો, તમને તકલીફ? બોલે અમે બહુ મોટા દુઃખના દરિયામાં ડૂબી ગયા છે. કયો દુઃખનો દરિયો? બોલે રામ રાજા બને છે. રામ રાજા બને એ તમારું દુઃખ છે. બીજો સુખી થાય, બીજો સુખી થાય એ જો આપણું દુઃખ હોય તો આ સંસારમાં કોઈ મંત્ર મને તમને સુખી નહીં કરી શકે. બીજો સુખી થાય એ આપણું દુઃખ હોય. આપણે ત્યાં દુઃખના ઘણા બધા પ્રકાર છે. એમાં એક પ્રકાર છે સ્વભાવ. સ્વભાવ, કાલ, કર્મ, સ્વભાવ, ગુણ. સમયને માણસ દુઃખનું કારણ માને છે. સમયને, જો સમયને દુઃખનું કારણ માનતા હો તો ચિંતા કરવાની જરૂર નથી. સારો સમય આવશે એટલે પાછું સુખ આવશે, એમાંથી આપણે છૂટી જઈશું. હા, ગાડી 100ની સ્પીડમાં ચાલે છે, પણ એમાં કે થોડોક રસ્તો ખરાબ આવે, હા, તો પછી 5 કિલોમીટર ધીરે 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 ગાડી ચલાવી લો ને પાછો સારો રસ્તો છે. એમ સમય ખરાબ આવે ત્યારે ગો સ્લો, એમાંથી આપણે છટકી શકીએ. પછી ઘણા લોકો પોતાના દુઃખનું કારણ કર્મને માને છે. કર્મ, કર્મ દુઃખનું કારણ છે.
તો આપણું અત્યારે ખરાબ કર્મ નીકળી રહ્યું છે એટલે આપણને દુઃખનો આભાસ થાય છે. હવે સારું કર્મ આપણું જ્યારે ફળ આપવા માટે તૈયાર થશે ત્યારે પાછું આપણને સુખ મળશે. એટલે કર્મના
લાલ કી. આવી જાય હાલે તના પરિવારનું આમંત્રણ હોય ને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો દ્વારિકાધીશ કી. આજે આપણા કચ્છના પાટનગર ભુજ ખાતે દયારામ મુલજી તન્ના પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના વ્યાસાસને બિરાજમાન સમગ્ર ગુજરાત અને દેશમાં જેણે નામ રોશન કર્યું છે એવા પરમ વંદનીય આપણો સૌનું ગૌરવ ભાગવતાચાર્ય પૂજ્ય શરદભાઈ વ્યાસદાદા, સૌ ભૂદેવો, આ કથાના મુખ્ય યજમાન આદરણીય દયારામભાઈ, મેહુલભાઈ, જયભાઈ, સમગ્ર તન્ના પરિવાર અને ભુજના સૌ કથાના રસિક ભાઈઓ અને બહેનો. પૂજ્ય દાદા જ્યારે કચ્છમાં કે ગુજરાતમાં ગમે ત્યાં હોય નજીકમાં, ત્યારે એમની કથાનું રસપાન કરવાનું મને હંમેશાને સદભાગ્ય પ્રાપ્ત થતું હોય છે. છાપામાં વાંચીએ કે આ તારીખથી આ તારીખ સુધી દાદાનું શ્રીમદ ભાગવત સપ્તાહની શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે આમ મોઢામાં પાણી આવે. કેટલી સરળતા! આ કલિકાલ યુગમાં આવી સરળતા ખૂબ ઓછી જોવા મળે છે. અને આ પંથ સુધી આટલી લાંબી મંજિલ કાપીને પૂજ્ય બાપુએ હમણાં જ વાત કરી કે આપણો હરિદ્વારમાં કચ્છી આશ્રમ, દરેક કચ્છી વિશ્વમાં વસતો કચ્છી ત્યાં આશ્રમમાં જાય, હરિદ્વારમાં જાય એટલે એને એમ જ લાગે કે હું મારા ઘરે આવ્યો. બાપુ આવી અનુભૂતિ કરીએ છીએ. અને ત્યાં પણ એક ઓલિયો સંત બેઠા છે, હરિદાસ બાપુ. ગમે એ કચ્છી જાય એટલે રાડ નાખે, અચો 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 અચો. અને ત્યાં બાપુ 23 વર્ષથી અવશ્ય બાપુ શરદ બાપુ ત્યાં જાય અને કથા કરે, ગંગા મૈયાના દર્શન કરે. આનાથી વિશેષ બીજું સદભાગ્ય શું હોઈ શકે? વિશેષ વાત ન કરતા ભાઈ શ્રી દયારામભાઈ અને એના પરિવારને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. પૂજ્ય દાદાએ આદેશ કર્યો છે એટલે એને આપણે મેં કીધું કે હું આહીર છું, આહિરોના ઘરે આ જગત ગુરુ 11 વર્ષ અને 52 દિવસ મોટો થયો, જેનું લાલન પાલન અમે કર્યું અને સમગ્ર દેશ નહીં, સમગ્ર રાષ્ટ્ર નહીં, સમગ્ર જગત એમ કે કૃષ્ણ વંદે જગતગુરુ, એના કાલાવાલા કરીએ. મને ચોક્કસ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આપ પણ એમાં સહકાર આપશો. તેરી બંસી કી ધૂન સુનકર મેં વૃંદાવન में आया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। सुना है मैंने ओ श्यामा के तुम माखन चुराते हो। सुना है मैंने ओ श्यामा के तुम माखन चुराते हो। तेरे माखन चुराने को मैं मटकी साथ लाया हूँ। तेरे माखन चुराने को मैं मटकी साथ लाया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। तेरी सब गाइए राधे राधे। सुना है मैंने ओ श्यामा के तुम गैया चराते। सुना है मैंने ओ श्यामा के तुम गैया चराते हो। तेरी गैया चराने को मैं बछड़ा सब गाइए राधे राधे श्री राधे। सुना है मैंने ओ श्यामा के तुम रास रचाते हो। सुना है मैंने ओ श्यामा के तुम रास रचाते हो। तेरे रास रचाने को मैं सखियां साथ लाया हूँ। तेरे रास रचाने को मैं सखियां साथ लाया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। सब गाइए श्री राधे। सुना है मैंने ओ श्यामा के तुम गीता सुनाते हो। सुना है मैंने ओ श्यामा के तुम गीता सुनाते हो। तेरी गीता सुनाने को मैं अर्जुन साथ लाया हूँ। तेरी गीता सुनाने को मैं अर्जुन साथ लाया हूँ। तेरी बंसी की धुन सुनकर मैं वृंदावन में आया हूँ। मैं वृंदावन में आया हूँ। मैं वृंदावन में બોલો દ્વારિકાધીશ કી. રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ. જયપ્રકાશ ગોર. દયારામભાઈ તન્ના પરિવાર સાથે હું ઘણા સમયથી સંકળાયેલો છું અને આજે ભુજની પાવન ધરા ઉપર ન માત્ર ગુજરાત પણ પૂરા ભારતમાં જે ભગવતાચાર્ય પૂજ્ય દાદા શરદભાઈ વ્યાસની વ્યાસાસને આ કથા શરૂ થઈ છે. 6થી 12 તારીખ સુધી સમગ્ર ભુજની જનતાને દયારામભાઈ પરિવાર વતીથી હું આમંત્રણ પણ પાઠવું છું કે બધા પધારો. અને આજે આપ જોઈ રહ્યા છો તો આ ખૂબ સુંદર કથા મંડપની અંદર લોકો કથાનો લાભ પણ લે છે. ભાગવતાચાર્યજીએ ખૂબ મોજ કરાવે છે કથામાં. હું એમ કહીશ કે સાંપ્રત સમયમાં જ્યારે સનાતન ધર્મ ઉપર કુઠરાઘાત થઈ રહ્યા છે, ત્યારે દયારામભાઈના પરિવારને અને ખાસ તો એમના યુવાન દીકરાઓને જો કથા વંચાવવાનો વિચાર આવતો હોય તો હું વ્યક્તિગત રીતે પણ આ પરિવારને ધન્યવાદ પાઠવું છું કે સાંપ્રત સમયમાં યુવાનો બીજા વ્યસનો તરફ ઢળી જતા હોય છે, જ્યારે આ પરિવારના લોકોએ ખૂબ મોટા ઉત્સાહથી અને ખંતથી એક સદલક્ષ્મીનો સદુપયોગ કરે છે, એના માટે ગૌરવ લઈ શકાય એમ છે. અને સનાતન ધર્મને ક્યારે પણ આંચ નહીં આવે એ પણ સાબિત થાય છે કે આજના યુવાનો પાછા સનાતન તરફ વળી રહ્યા છે. કૃષ્ણ વંદે જગતગુરુ, જે જગતનો ગુરુ છે કૃષ્ણ ભગવાન, એના કાલાવાલા કરવા માટે તન્ના પરિવાર આખા ભુજને આમંત્રણ પાઠવે છે. એમાં હું પણ મારો સુર પુરાવું છું કે આવી સુંદર કથા પૂજ્ય દાદાના મુખેથી સાંભળવા આપ સૌ પધારો એવી મારી હૃદયથી અપીલ છે. સામાન્ય રીતે કૃષ્ણ ભગવાનની જે પૂજા કરતા હોય ને એમાં મનોરથ તો હોય છે, અને આ મનોરથ કેવા છે કે જે લોકોને જેવો મનોરથ થતું હોય. હું જૂની એક મારી કથા લગભગ દોઢેક વર્ષ પહેલા હતી, ત્યારે દયારામભાઈ કથા સાંભળવા માટે આવતા હતા, ત્યારે મારી એમની સાથે વાત થઈ હતી. તો એ કહે કે મારી એક ખૂબ ઈચ્છા છે, રામદેવ પીરને એમના ખૂબ શ્રદ્ધા છે રામદેવ પીર ઉપર. એ કે મારે રામદેવ પીરની એક મોટી કથા કરાવી છે, પણ પહેલા મારા પિતૃઓ માટે આ એક કથાનું આયોજન કરવું છે. સામાન્ય રીતે આજના યુગમાં પિતૃઓ માટેનું બહુ કાર્ય લોકો કરતા નથી ને ભૂલી જતા હોય છે. તો હું એક બ્રાહ્મણ તરીકે કહીશ કે કથામાં પણ આવ્યું છે, પૂજ્ય શરદભાઈ બોલતા હતા કે પિતૃઓને તમારે એક ઋણ હોય છે, જે ઋણ ચૂકવવાનું હોય છે. આ પરિવારને એક વિચાર આવ્યો કે મારા પિતૃઓ સદગતિ તો પામ્યા જ છે, છતાં પણ અપેક્ષા રાખતા હોય કે ભાગવત મને મળે. આ અગાઉ પણ આ પરિવારે ભાગવત કથા કરી છે, છતાં પણ ભાગવતજી એક એવું પુરાણ છે કે જેને વારંવાર ગાવાની, વારંવાર સાંભળવાની મજા આવતી હોય છે. તો આ પરિવારના સુપુત્રો મેહુલભાઈ, જયભાઈ અને સમગ્ર એમના ભાઈ શાંતિલાલભાઈ અને સમગ્ર પરિવારની એક એવી ઈચ્છા હતી કે આપણે ભાગવતજીનું, એમણે જે મનોરથ હતો કે મારે પણ આવી સારી કથા કરવી છે. બધા ભેગા થઈ અને વાત કરી કે આપણે કથા ક્યારે કરીએ, તો આ પવિત્ર માસ એટલે ચૈત્ર માસ, ચૈત્ર માસમાં પૂજ્ય દાદાને મળવા માટે ધરમપુર પણ ગયા હતા અને પૂજ્ય દાદા પણ એના માટે સંમત થયા. ખૂબ ગરમી હોવા છતાં બે ટાઈમ કથા કરવાનું, જેમ કથાનો સંકલ્પ હતો તેમ કથા પણ બે ટાઈમ થાય એવો પણ એમનો સંકલ્પ હતો. એમ કહું કે સાંપ્રત સમયમાં કળિયુગમાં ને એક બીજા પણ એમ કહે છે કે તુરતા યુગ પણ ઘણા લોકો કહેતા હોય છે. તો એમને જે વિચાર આવ્યો, અમે દાદા પાસે રજૂ કર્યો તો દાદાએ પણ એવી ભાવના વ્યક્ત કરી કે મને પણ ઘણા ટાઈમથી ઈચ્છા થાય છે કે હું બે વખત કથા કરું. તો મનોરથના કેવી રીતે પૂર્ણ થાય છે એનો આ એક નાનો દાખલો છે કે દાદાને કીધું નહોતું અમે લોકો અમને બે વખત કથા જોઈએ છે, સવાર અને સાંજ. પણ પરિવારના શાંતિલાલભાઈ, દયારામભાઈ અમે બધા ગયા હતા તો એમણે એમ કીધું કે ભલે બે વખત કથા કરશું. અને જે દિલની ઉર્મી હોય છે, એક ભાગવતજી પ્રત્યેનો પ્રેમ છે, આ એમનો મનોરથ હતો. અને આ મનોરથ પૂર્ણ કરવા માટે હું એમ માનું છું કે ભગવાન સાક્ષાત એમને સહાય કરી અને વિધિન 12 મહિનામાં જ આ કથા મળી ગઈ. એ એમનો પરિવારનો સદભાગ્ય કહેવાય.